નંબર ડ્રેનેજ અને પમ્પિંગ કામ ગરપાલિકાના મકવાણા એન્ડ કંપનીને વર્ક ઓર્ડર આપ્યા બાદ ત્રીસ ટકા જે કામગીરી કરી અને બાકીની કામગીરી છેલ્લા બે માસથી બંધ કરી દેવામાં આવી છે આ આગાઉ કોન્ટ્રાક્ટરને ટેલિફોન અને નોટિસ આપવા છતાં પણ કામ ચાલુ કરી શું એવા ઉડાવ જવાબ આપ્યા છે ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં રોડ રિફ્રેશિંગનું કામ કરવાનું હોય ડ્રેનેજની કામગીરી પૂરી થયા વિના કંઈ કરી શકે તેમ નથી જેને લઈને પાંચમી નોટિસ આપી ત્રણ દિવસમાં યોગ્ય જવાબ નહીં મળે તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકી અને ડિપોઝિટ જપ્ત કરવાની ચીમકીની સાથે કાર્યવાહી કરવા માટે નોટિસ આપતા નગરપાલિકાના કામ કરતા કોન્ટ્રાક્ટરોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ડભોઈ દર્ભાવતી તરફ જઈ રહ્યું હોય એ નક્કી છે જોવાનું રહ્યું કે એસકે મકવાણા એન્ડ કંપની દ્વારા નોટિસનો જવાબ આપે છે કે પછી કામ શરૂ કરે છે તે હવે જોવું રહ્યું ઘણા વર્ષથી વોર્ડ નંબર આઠમાં ગટરની સમસ્યા હતી જે ધ્યાનમાં લઈને નાના પંચમાંથી ગટરની લાઈનો અને સંપ બનાવવાની કામગીરીનું વર્ક ઓર્ડર એસ કે મકવાનાને આપ્યો હતો જેમની કામગીરી કરવાની પદ્ધતિ બહુ સ્લો અને કામગીરી બરાબર ન હતી જેના કારણે નગરપાલિકામાંથી ચાર નોટિસ એમને ઓલરેડી બજાવેલી છે કે કામગીરી વહેલી પૂર્ણ કરો એમની મુદત પણ પતી ગઈ છે છતાં પણ કોઈ જવાબ ના આવતા ગઈકાલના રોજ એક લાસ્ટ નોટિસ આપી છે કે ત્રણ દિવસમાં એનો જવાબ વિગતવાર આપવાનો તદ ઉપરાંત જે સંપ બનાવ્યો છે જે એમાં પાણી અવિરત ભરેલું છે નાના છોકરાઓ કોઈ પડે તો અંદર અકસ્માતનો ભય થાય એવો મોટો છે એવો જે કરી બે નોટિસો એમને ઇસ્યુ કરી છે કે એમને બ્લેકલિસ્ટ કેમ નહીં કરવા એમને ત્રણ દિવસમાં જવાબ આપવાનું કીધું છે એ ત્રણ દિવસમાં જવાબ નહીં આવે તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવશે